નમસ્કાર મિત્રો, ગમન સાંથલને તો તમે સારી રીતે ઓળખો છો. તે અત્યારે ઓસ્ટ્રેલિયામાં પ્રોગ્રામ કરવા ગયા છે અને તે ત્યાં ધૂમ મચાવી રહ્યા છે. પણ મિત્રો, ઓસ્ટ્રેલિયામાં લાઈવ પ્રોગ્રામમાં ગમન સાંથલ સાથે એક ઘટના બની છે. જી હા મિત્રો, જ્યારે તે બબલુ પાનેસરના ઢોલ પર બેઠા બેઠા ગીત ગાતા હતા ત્યારે અચાનક જ તેની રસી તૂટી ગઈ અને ત્યાંથી તે નીચે પડી ગયા હતા. તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
બાપો બાપો.
અને મેં પહેલા શું કીધું? મેં કીધું દોરડું મજબૂત છે. મણિયારો આયો ગરના.